ગુમ થયેલા કે ચોરી થયેલા મોબાઈલ સહિતની ચીજવસ્તુઓ મૂળ માલિકને પરત કરવા માટે સુરત પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો છે. ત્યારે સુરતના અડાજણ પોલીસ દ્વારા પણ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ડીસીપી, એસીપી અને અડાજણ પીઆઈની હાજરીમાં યોજાયેલા તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં પચીસ જેટલા મોબાઈલ મૂળ માલિકને પરત કરાયા હતા, જેને લઈને તેઓ દ્વારા પોલીસનો આભાર વ્યક્ત કરાયો હતો.
અડાજણ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો કાર્યક્રમ, તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં અલગ અલગ ગુનામાં તથા ગુમ થયેલ જે નાગરિકોના પચીસ જેટલા મોબાઈલનો કાર્યક્રમ યોજવામાં આવેલ. લોકોને આ કાર્યક્રમ અનુસંધાને પચીસ જેટલા મોબાઈલ આપવામાં આવેલ છે અને તમામ લોકોને, તમામ સુરત શહેરના લોકોને અપીલ કરું છું કે આવા જે બનાવો બને તેમજ મોબાઈલ ગુમ થાય, મોબાઈલ સ્નેચિંગ થાય, તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો અને તાત્કાલિક એફઆઈઆર અથવા ભારત સરકારના જે પોર્ટલ છે સીઆઈઆર પર ચડાવી દેવું અથવા નજીકના પોલીસ સ્ટેશન તમે જાણ કરશો જે ગુમ થયેલ મોબાઈલ, તો તમને મળવાની પૂરેપૂરી શક્યતા છે.